Ahmedabad માં વેલેન્ટાઇન ડેના કારણે ફૂલો મોંઘા બન્યા. ગુલાબનો છૂટક ભાવ સાહીઠથી સિત્તેર રૂપિયા સુધી પહોંચી ગયો. હોલસેલમાં વીસ ગુલાબનો બંચ પાંચસોથી છસો રૂપિયા બોલાયો. વેલેન્ટાઇન ડે માટે ગુલાબની માંગમાં ભારે વધારો થયો. આજે પાંચસોથી છસો બોક્સ ગુલાબ બજારમાં આવ્યા. સામાન્ય દિવસે માત્ર સો બોક્સ જ આવતા હોય છે. ગુલાબ મુંબઈ, દિલ્હી અને પુણેમાંથી અમદાવાદ આવે છે. આવતીકાલે મહાશિવરાત્રિને કારણે ફરી તેજી રહેશે. ગલગોટાની માંગમાં પણ તહેવારને લીધે ઉછાળો જોવા મળ્યો. લેમન કેસરી ગલગોટાનો ઉપાડ બજારમાં વધ્યો. દસ કિલો ગલગોટાનો ભાવ પાંચસોથી છસો રૂપિયા નોંધાયો. સામાન્ય દિવસે દસ કિલો ગલગોટા ત્રણસોથી ચારસો રૂપિયા વેચાતા હોય છે. વેલેન્ટાઇન ડે અને શિવરાત્રીના કારણે ફૂલ બજારમાં તેજીનો માહોલ. અમદાવાદના ફૂલ બજારમાં ભાવમાં ભારે વધારો જોવા મળ્યો. ફૂલોની સુવાસ આજે ખિસ્સા પર ભારે પડી.
તે વેલેન્ટાઇન દિવસ છે એટલે લાલ ગુલાબનો ઉપાડ વધારે રહે, બરાબર છે. પબ્લિકને કસ્ટમર જે બહાર આઉટસાઇડ છે, અહીં છે, અહીં જથ્થાબંધ છે, બહાર રિટેલમાં લોકો લઈ જશે. લાલ ગુલાબનો ઉપાડ વધારે હોય છે. રિટેલમાં તમે લેવા જાઓ તો એક પીસના સાહીઠથી સિત્તેર રૂપિયા લે છે. બાકી અહીં જથ્થાબંધ જે બંચ આવે એ વીસ નંગનું આવે, એ તમને પાંચસો છસો રૂપિયામાં મળે.
સવાર તો આમ કાંઈ આટલી ઘરાકી નહોતી, પણ આગળ બજાર વધારે ટાઈટ છે. અહીંયા કરતાં હોલસેલ જે ત્યાંથી અમે મંગાવીએ છીએ ત્યાં મોંઘું હતું બજાર. અમે નાસિક છે, પૂના છે, બેંગ્લોર છે, બોમ્બે છે, ત્યાંથી માલ આવે છે. એમાં લાલ લાલ ઢાજ આવે, પિંક કલર આવે, જુમેલિયા, બધા ઘણા કલરના જીપ્સો છે, પછી જરબરા આવે છે, હાઇબ્રિડ સેવંતી આવે છે એમાં.